પાટણ યુનિવર્સિટી સત્તાધીશોએ આખરે MBBS ઉત્તરવાહી કાંડ મામલે 5 વર્ષે પોલીસ ફરિયાદ નોંધાવી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં MBBSના વિદ્યાર્થીઓની ઉત્તરવાહીઓ સાથે ચેંડા કરવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જે મામલે યુનિવર્સિટીના કુલપતિ કેસી પોરિયા અને રજિસ્ટ્રાર રોહિતભાઈ દેસાઈએ બે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. 5 વર્ષ પહેલાની આ ઘટનામાં પ્રથમ વર્ષ MBBSના ત્રણ વિદ્યાર્થીઓની નાપાસ થયેલી ઉત્તરવાહીઓ ગુમ કરવામાં આવી હતી. તેમના સ્થાને પરીક્ષા ખંડ સિવાયના અન્ય સ્થળે લખાયેલી ખોટી ઉત્તરવાહીઓ મૂકવામાં આવી હતી. આરોપીઓમાં પરિમલકુમાર પટેલ, પાર્થ મહેશ્વરી અને રાજદીપ કોડિયાતર વિદ્યાર્થીઓ, કનુભાઈ ચૌધરી સિનિયર વિદ્યાર્થી તેમજ પરીક્ષા વિભાગના રોજમદાર કર્મચારીઓ દિવ્યભાઈ પટેલ અને ઉદયકુમાર ઓઝાનો સમાવેશ થાય છે. આ તમામે એકબીજા સાથે મળીને ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીઓએ ખોટા રીએસેસમેન્ટ રેકોર્ડ તૈયાર કરીને નાપાસ વિદ્યાર્થીઓને પાસ જાહેર કર્યા હતા. તેમણે પોતાના અંગત ફાયદા માટે ખોટા દસ્તાવેજો બનાવ્યા અને તેનો ઉપયોગ કર્યો હતો. આ રીતે યુનિવર્સિટી સાથે છેતરપિંડી આચરવામાં આવી હતી અને પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
17/3/25ના રોજ યુનિવર્સિટીમાં કારોબારીની સભા મળેલી અને એ સભાની અંદર જે એફિડેવિટો રજૂ કરવામાં આવેલી હતી, એ એફિડેવિટોના આધારે સર્વ કારોબારી સભ્યોએ રજિસ્ટ્રારશ્રીને આ ગુણ કૌભાંડમાં ફરિયાદ નોંધાવવાની સૂચના આપવામાં આવેલી હતી. એટલે કારોબારી પૂર્ણ થયા પછી એ જે એફિડેવિટો હતા, એ એફિડેવિટોના આધારે પાટણમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ ફરિયાદ ઉપર નોંધાવ્યા પછી જે જે ઈસમોના નામ બહાર આવે એમને પણ આગળની કાર્યવાહીમાં અંદર લેવા એવું ફરિયાદમાં જણાવેલું છે.
કોની કોની સામે નોંધી છે?
એટલે એફિડેવિટની અંદર જે ઈસમોના નામ હતા કે MBBSમાં જે વિદ્યાર્થી, ત્રણ વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે એમાં બે વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે આ નામના પરીક્ષામાં રોજમદાર તરીકે કામ કરતા બે વ્યક્તિઓ અને મીડિયેટરી જે મધ્યસ્થી તરીકે એક વ્યક્તિ હતો, એ ત્રણ ઈસમોએ અમને આ રીતેનું કૃત્ય કરવા માટેનું તૈયારી કરેલી. એના આધારે પોલીસે શંકાના દાયરામાં લઈ અને એમના ઉપર સીધી ફરિયાદ પાડવામાં આવેલી છે.
જે રોજમદારો હતા, કેટલા સમયથી ત્યાં ફરજ બજાવતા હતા, અત્યારે ક્યાં છે અને એ લોકોની સામે શું પગલાં લેવા યુનિવર્સિટી સત્તાવાળાઓ વિચારશે?
એટલે આ કેસ ઉચ્ચ શિક્ષણ કમિશનરની પાસે હતો, કારણ કે કારોબારી છે એ યુનિવર્સિટીની સર્વસત્તાધીશ સિન્ડિકેટ છે.
એ જે હતા એની વાત.
પરંતુ જે હતા એટલે રોજમદાર કર્મચારી પરીક્ષા નિયામકશ્રીઓએ જે જેને કામગીરી આપે તે કામગીરી થાય તે પૂરતા જ રોજમદાર કર્મચારીઓ લેવામાં આવતા હોય છે.
એટલે પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની ફરિયાદ નોંધાઈ છે?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં કે ભાઈ આ જે ઈસમો છે એમના ઉપર ફરિયાદ નોંધવામાં આવેલી છે અને એમાંથી જે પણ બીજા નામો આવે તો એને પણ સમાવેશ કરીને આગળની કાર્યવાહી કરવી.
એડહોક ધોરણે લખેલું છે અંદર ફરિયાદમાં, જે બે કર્મચારીઓ છે એડહોક ધોરણે એટલે શું અર્થ થાય?
હા, એડહોક એટલે રોજમદાર કર્મચારી કે જે દૈનિક વાઉચર ઉપર એમનું નક્કી કરેલું મહેનતાણું હોય છે એ પ્રમાણે બોલાવવામાં આવતા હોય છે.
સાહેબ, સમગ્ર મામલે જે તપાસ હતી તે સીઆઈડી ક્રાઇમને આપવામાં આવી હતી, ખેર કમિટીને પણ આપવામાં આવી હતી અને આ તમામના જે રિપોર્ટ છે તે આવ્યા બાદ ક્યાંક ના ક્યાંક જે તે સમયે તત્કાલીન કુલપતિ અને એચઓડી ઓફ કેમિસ્ટ્રી સામે ક્યાંક ના ક્યાંક આક્ષેપો અને નામ સંડોવણી હોય તેવા પણ બહાર આવ્યું હતું.
હાલ ક્યાં છે બે?
તેમની સામે તપાસની કાર્યવાહીની પણ ક્યાંક ના ક્યાંક રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
જે જે વોરાનું ફરિયાદમાં કોઈ જગ્યાએ નામ પણ નથી.
એટલે ડૉક્ટર જે જે વોરા એ સમયે કેમેસ્ટ્રીના ડિપાર્ટમેન્ટના હેડ હતા, એટલે એમને રીએસેસમેન્ટની જવાબદારી સંભાળેલી, પણ એની નીચે કાર્ય કરનાર કેટલાય રોજમદાર કર્મચારીઓ હતા અને જે એફિડેટ રજૂ કરવામાં આવેલી છે એ એફિડેટમાં સ્વયં સ્પષ્ટ રીતે જે વિદ્યાર્થીઓના નામ છે એમને પોતે કબૂલ્યું છે કે ભાઈ અમે આ કરેલું છે, એટલે પહેલા એ કૃત્ય કરનાર લોકો પાસેથી આ વિગતોની આધારે ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળમાં જે જેના નામ થશે એના ઉપર પણ કાર્યવાહી થશે.